લાડો લાડી જમે રે કંસાર. એ શિલ્પાબેન, પાછું હું આપણી બધી બેનો માટે લાવ્યા તમે હેન્ડલૂમની વસ્તુમાં?
ટોટલ મેરેજની ટોટલ આઇટમ બધી અત્યારે હોલસેલ ભાવમાં આપી દેવાની.
કેટલા દિવસ માટે આપણે?
માત્ર 15 દિવસ માટે.
બધી વસ્તુ હોલસેલ ભાવમાં, એટલે ભાવ બતાવવો પડશે તમારો પાછા.
બધા ભાવ બતાવી જ દેવાના છે.
એ મારી બેનું, દોડો દોડો, આપણે શ્યામધામ ચોકથી શ્યામધામ સોસાયટીની વાડી બાજુ દોડો. અને મારા ભાઈ જો કામે વહી ગયા હોય તેને ફોન કરો, એને કે પૈસા મોકલો, ખરીદી કરવા જવું છે. કેમ કે શ્યામધામ સોસાયટીની વાડીની બાજુમાં શ્રી હરિ હેન્ડલૂમમાં શિલ્પાબેન હોલસેલ ભાવે 15 દિવસ માટે વેચાણ કરે છે. આસન ગાલીચાનો આખો સેટ માત્ર 1299 રૂપિયાથી શરૂ. બ્રાઇડલ એટલે કે નવી નવેલી વહુનો સેટ 4200 રૂપિયામાં અને રૂમાલનો સેટ 800 રૂપિયાથી શરૂ અને હેવી કમ્ફર્ટર ડબલનું માત્ર 950 રૂપિયાથી શરૂ બેનું. અને ડબલનું ડોહર 600 રૂપિયાથી શરૂ અને 1000 વાળી બેડશીટ 1100માં બે, 1300 વાળી બેડશીટ 1500માં બે, ફૂલ કિંગ સાઇઝમાં અને 2000 વાળી બેડશીટ માત્ર 2500 રૂપિયામાં બે. બાકી મેરેજની તમામ હેન્ડલૂમની આઇટમ તમને અહીંયા હોલસેલ ભાવમાં મળી જવાની છે. એટલે જ તો તમને કહું છું બેનું કે સંગીતાન, રશીલા ને મમતા ને બધાને લઈને પૂગી જાવ તમે. ઝડપ કરો મારી બેનું, ઝડપ કરો.